મિત્રો, પ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો કમોસમી વરસાદને કારણે રાજ્યમાં અનેક ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે. રાજ્ય સરકારે માવઠાથી ખેતીને થયેલા નુકસાનીનો સર્વે કરવાના આદેશ પણ આપી દીધા છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે કહ્યું હતું કે ખેતીવાડી વિભાગ અને સંલગ્ન સંસ્થાઓને સર્વેની કામગીરી શરૂ કરવાની સૂચના આપવામાં આવી છે. માવઠાથી આગાહીને લઈને મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આયોજિત આ બેઠકમાં સ્થિતિની સમીક્ષા કરાઈ હોવાની પણ માહિતી મળી હતી. કૃષિ મંત્રીએ ખેતીવાડી વિભાગને માવઠાને કારણે થયેલા નુકસાનનો સર્વે કરવાની સૂચના પણ આપી દીધી છે. કમોસમી વરસાદની આગાહીને લઈ ખેડૂતોને સતર્ક રહેવા માટે અપીલ કરાઈ છે. ખેડૂતોને ખેતી પાકોને ઢાંકી રાખવા માટે કૃષિ વિભાગે સૂચના આપી હતી. સત્તર મે બાદ નુકસાનીનો રિપોર્ટ આવવાની શક્યતાઓ છે. માવઠાથી ખેતી પાકને વ્યાપક નુકસાનીનો અંદાજ છે. મુખ્યમંત્રીએ ગત રાત્રિના રોજ ઉચ્ચ અધિકારીઓ પાસેથી માહિતી મેળવી હતી. કૃષિ મંત્રીએ વધુમાં કહ્યું હતું કે રાજ્યમાં ઉદ્ભવેલી સ્થિતિ અંગે સરકાર ચિંતિત છે. માવઠાથી નુકસાનીનો સર્વે કરી વળતર ચૂકવવાની કોંગ્રેસે માંગ કરી હતી. Congress નેતા અમિત ચાવડાએ ખેડૂતોને વળતર ચૂકવવાની માંગ કરી હતી. અમિત ચાવડાએ કહ્યું હતું કે કમોસમી વરસાદથી ઉનાળુ પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. સર્વે માત્ર કાગળ પર જ નહીં પરંતુ વળતર ચૂકવવામાં આવે. ગત વર્ષમાં નુકસાનીની સહાય પણ હજુ સુધી ચૂકવવામાં આવી નથી. વારંવાર કમોસમી વરસાદને કારણે ખેડૂતોને નુકસાન પહોંચે છે. મિત્રો, જૂનાગઢના વંથલી પંથકમાં રાત્રિના સમયે ફૂંકાયેલા ભારે પવનને કારણે કેસર કેરીના પાકને મોટા પાયે નુકસાન થયું છે. વંથલીના ધંધુસર ગામ સહિત આસપાસના વિસ્તારોમાં આંબા પરથી કેરીનો પાક ખરી પડ્યો છે. હજુ પણ ચોવીસ કલાક તોફાની પવન, આ સાથે વરસાદની સંભાવનાઓ છે, ત્યારે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. કેરીના ઉત્પાદન માટે ખેડૂતોને વીઘા દીઠ બે હજાર રૂપિયાનો ખર્ચ કરવો પડે છે. જોકે માવઠું વરસતા ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે. એક તો ગત વર્ષની સરખામણીએ આ વર્ષે કેરીનું ઉત્પાદન ઓછું થયું હતું, તેમાં હવે માવઠું વરસતા ઉત્પાદનમાં વધુ ઘટાડાનો અંદાજ છે. કેરી પકવતા ખેડૂતોએ સરકાર તાત્કાલિક નુકસાનીનો સર્વે કરી સહાય ચૂકવે તેવી માંગ કરી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારા સૌરાષ્ટ્રના ત્રણ નેતાઓ સામે હાઈકમાન્ડ સમક્ષ રજૂઆત કરવામાં આવી હોવાનું કહેવાય છે. આ ત્રણ નેતાઓમાં અમરેલીના વર્તમાન સાંસદ નારણભાઈ કાછડિયા, બે ભૂતપૂર્વ મંત્રીઓ ધર્મેન્દ્રસિંહ ઉર્ફે હકુભા જાડેજા અને જવાહર ચાવડાનો સમાવેશ થાય છે. પ્રદેશ નેતાગીરીએ રજૂઆત થઈ હતી. આ ત્રણેય નેતાને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવા જોઈએ કે જેથી દાખલો બેસે. જોકે ભાજપ હાઈકમાન્ડ લોકસભાની ચૂંટણીના પરિણામ સુધી રાહ જોવાના મૂડમાં છે. ભાજપના સૂત્રોનું કહેવું છે કે ભાજપ ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠકો જીતશે તો આ ત્રણેય નેતાને કાઢી મુકાશે એવી હાઈકમાન્ડે પ્રદેશ નેતાગીરીને ખાતરી આપી છે.
નારણભાઈ કાછડિયાએ પોતાને હરાવવા માટે પ્રયત્નો કર્યા હોવાની ફરિયાદ અમરેલી બેઠકના ભાજપના ઉમેદવાર એવા ભરત સુતરિયાએ કરી હતી. નારણભાઈ કાછડિયાએ ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં ભાજપના સત્તાવાર ઉમેદવાર બિપિનભાઈ પટેલ ઉર્ફે બિપિન ગોતાને હરાવવામાં પણ દિલીપ સંઘાણી, જયેશ રાદડિયાને મદદ કરી હતી. આ કારણે પ્રદેશ નેતાગીરી તેમના પર ભડકેલી છે. જામનગર બેઠકના ભાજપના ઉમેદવાર એવા પૂનમબેન માડમને હરાવવા માટે ધર્મેન્દ્રસિંહ ઉર્ફે હકુભા જાડેજાએ ભરપૂર પ્રયત્નો કર્યા હોવાની રજૂઆત માડમે કરી હતી. પરષોત્તમ રૂપાલા સામેના ક્ષત્રિયોના વિરોધના બહાને હકુભા જાડેજાએ પૂનમબેન માડમના સામેનો રાજકીય હિસાબ સરભર કરવા માટે પક્ષની વિરુદ્ધ કામ કર્યું હોવાની ફરિયાદ પણ થઈ હતી. મિત્રો, હકુભાઈએ કોંગ્રેસના પાટીદાર ઉમેદવાર એવા જેપી મારવિયા સાથે મળીને ક્ષત્રિય પાટીદારો પાસે ભાજપ વિરોધી મતદાન કરાવ્યું. હકુભા પોતે લાંબા સમયથી ભાજપના કાર્યક્રમોમાં દેખાતા નથી. માણાવદરમાં જવાહર ચાવડાએ પોતાના પત્ની અને પુત્ર મારફતે ભાજપના વિધાનસભા બેઠકની પેટાચૂંટણીના ઉમેદવાર અરવિંદ લાડાણીને હરાવવા માટે કામ કર્યું હોવાની સત્તાવાર ફરિયાદ લાડાણીએ કરી છે. ચાવડા પણ લાંબા સમયથી ભાજપના કાર્યક્રમોમાં બિલકુલ દૂર છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ભાજપના પ્રદેશ પ્રમુખ એવા CR Patil સામે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ મોરચો ખોલ્યો છે. તેમણે કહ્યું કે મોરચો ખોલવા માટે ચૂંટણી પૂરી થવાની રાહ જોતો હતો. કાર્યકરોની પીડા દૂર નહીં થાય તો પક્ષને વધુ નુકસાન થશે. આ ઉપરાંત પાટીલને સહકાર ક્ષેત્રે દખલગીરી ન કરવા માટે પણ સલાહ આપી હતી. દિલીપ સંઘાણીએ વધુમાં કહ્યું કે ઇફકોની ચૂંટણીમાં જીત નહીં પરંતુ ઈલુ ઈલુના જવાબ ઉપર વધુ અભિનંદન મળ્યા. અમરેલીમાં પાટીલના ઈલુ ઈલુના નિવેદન ઉપર મેં જવાબ આપ્યો હતો. સહકાર અને ખેડૂતોના હિતમાં જે પણ કરવું પડશે તે કરીશ મિત્રો, એમ પણ તેમણે જણાવ્યું હતું. ઇફકોની ચૂંટણી બાદ ભાજપના બે ભાગમાં વહેંચાઈ ગયું છે. સહકારી ક્ષેત્રે મેન્ડેટ પ્રથાને લઈને ભાજપમાં જબરદસ્ત સંગ્રામ જોવા મળી રહ્યો છે. અમૂલના ચેરમેને વ્યંગ કરી રાદડિયા ઉપર શાબ્દિક પ્રહારો કર્યા હતા. વિપુલ પટેલે સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ પ્રથાને સમર્થન કર્યું હતું. તેમણે સહકારી ક્ષેત્રે મેન્ડેટ પ્રથાથી સ્થિરતા આવ્યાનો દાવો કર્યો હતો. ફોર્મ ભર્યા બાદ કેટલાક લોકો હવામાં આવી જતા હોય છે. સહકારી ક્ષેત્રમાં પહેલા ભ્રષ્ટાચાર અને ગોટાળા થતા. મેન્ડેટ પ્રથાથી સહકારી ક્ષેત્રમાં ભ્રષ્ટાચાર અને ગોટાળા બંધ થયા. કોંગ્રેસમાંથી આવતા લોકોને પદ આપવાની જવાબદારી ભાજપની છે. તાકાતવાળો માણસ આવે તો ભાજપના કાર્યકર બને તેમ પણ વિપુલ પટેલે જણાવ્યું હતું. જામકંડોરણાના આગેવાન એવા ગોપાલ ફળદુએ દિલીપ સંઘાણી ઉપર આરોપ લગાવ્યા હતા. તેમણે વર્ષ બે હજાર અગિયારમાં નકલી ખાતર મુદ્દે દિલીપ સંઘાણી ઉપર ગંભીર આરોપ લગાવ્યો હતો અને કહ્યું હતું કે મંડળીમાં નકલી ખાતર મુદ્દે ફરિયાદ થઈ હતી. તે કૌભાંડ સમયે દિલીપ સંઘાણી બચાવમાં આવ્યા હતા. વિઠ્ઠલભાઈ અને દિલીપભાઈ વચ્ચે સાંઠગાંઠ હતી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે મંગળવાર એટલે કે ચૌદ મેના રોજ ચૂંટણી દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર Modi અને ભાજપના નેતાઓના કથિત નફરત ફેલાય તેવા ભાષણો વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી અરજીઓને ફગાવી દીધી હતી. પૂર્વ અધિકારી એસ શાહ અને ફાતિમા નામના અરજીકર્તાએ તેમની અરજીમાં ચૂંટણી પંચને પીએમ Modi વિરુદ્ધ કાર્યવાહી કરવાનો નિર્દેશ આપવાની માંગ કરી હતી. અરજીમાં વડાપ્રધાને એકવીસ એપ્રિલે રાજસ્થાનના બાંસવાડામાં આપેલા ચૂંટણી ભાષણ ઉપર વાંધો ઉઠાવ્યો હતો. સુપ્રીમ કોર્ટમાં સુનાવણી દરમિયાન જસ્ટિસ વિક્રમનાથ અને સતીશચંદ્ર શર્માની બેન્ચે અરજદારોના વકીલને એવું કહ્યું કે આ એવો વિષય નથી જેના માટે સીધી સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરવામાં આવે. અરજદારે ચૂંટણી પંચ સમક્ષ પોતાનો અભિપ્રાય રજૂ કરવો જોઈએ. ખંડપીઠે આ બાબતે વિચારણા કરવાની અનિચ્છા વ્યક્ત કરી, જેના પગલે અરજદારે અરજી પાછી ખેંચી લેવાનો નિર્ણય કર્યો હતો. લાઈવ લોના રિપોર્ટ અનુસાર સુનાવણી દરમિયાન અરજીકર્તાના વકીલે કહ્યું હતું કે મેં પીએમ Modi દ્વારા આપવામાં આવેલા ભાષણોને જોડ્યા છે, જેમાં તેમણે સ્પષ્ટપણે ભગવાનના નામ ઉપર વોટ માંગ્યા હતા. જસ્ટિસ નાથે કહ્યું કે અરજદારે પહેલા ચૂંટણી પંચનો સંપર્ક કર્યા વિના જ સીધો કોર્ટનો સંપર્ક કર્યો છે. ન્યાયાધીશે વધુમાં કહ્યું કે આ રીતે કલમ બત્રીસ, બસો ને છવ્વીસ હેઠળ ન આવે, તમારે ઓથોરિટીનો સંપર્ક કરવો પડશે. જો તમે અરજી પાછી ખેંચવા માંગતા હો તો અમે તમને મંજૂરી આપીશું. સુપ્રીમ કોર્ટની ટિપ્પણી પછી અરજદાર અરજી પાછી ખેંચવા માટે સહમત થયા, પરંતુ તેમણે ચૂંટણી પંચનો સંપર્ક કરવાની મંજૂરી માંગી હતી, જેના ઉપર કોર્ટે કહ્યું કે અમે પરમિશન કેમ આપીએ, આ તમારું કામ છે, આ તમારી સમસ્યા છે. કોર્ટે એક અન્ય અરજીને પણ ફગાવી દીધી હતી, જેમાં કથિત રીતે નફરતભર્યા ભાષણો માટે વડાપ્રધાન Modi અને કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર વિરુદ્ધ કાર્યવાહી માટે ચૂંટણી પંચને નિર્દેશ આપવાની માંગ કરવામાં આવી હતી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસી બેઠક ઉપરથી લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. તે પહેલા વર્ષ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં પણ વારાણસીથી ચૂંટણી જીતી ચૂક્યા છે. નોમિનેશન દરમિયાન વારાણસી કલેક્ટર ઓફિસમાં કેટલાક મોટા નેતા હાજર રહ્યા હતા. ઉમેદવારી ફોર્મ ભરતા સમયે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને ચારે ટેકેદાર પણ હાજર રહ્યા હતા. ભાજપે વડાપ્રધાન મોદીના ઉમેદવારી પત્ર માટે ચાર ટેકેદારોના નામ નક્કી કર્યા હતા. પીએમ Modi સાથે ચર્ચા કર્યા બાદ આ તમામના નામ ફાઇનલ કરવામાં આવ્યા હતા. ભાજપે ટેકેદારોના નામના જાતીય સમીકરણને સાધવાનું પણ કામ કર્યું છે. ચાર ટેકેદારોમાં એક બ્રાહ્મણ, બે ઓબીસી સમાજના અને એક દલિત વર્ગના છે. મિત્રો, વડાપ્રધાનના ટેકેદારો ઉપર પંદર દિવસથી ચર્ચા ચાલતી હતી. સૌથી પહેલા પચાસ લોકોના નામની યાદી બનાવવામાં આવી હતી. તે બાદ તેમાંથી કુલ અઢાર નામને પસંદ કરવામાં આવ્યા હતા. આ નામને લઈને કેન્દ્રીય ગૃહમંત્રી Amit શાહે રાષ્ટ્રીય મહામંત્રી એવા સુનિલ બંસલ સાથે ચર્ચાઓ કરી હતી. અંતે ચાર નામ પસંદ કરવામાં આવ્યા હતા. પીએમ Modi આ નામને ફાઇનલ કર્યા હતા. બ્રાહ્મણ સમાજના ગણેશ્વર શાસ્ત્રી, ઓબીસી સમાજના વૈદ્યનાથ પટેલ અને લાલચંદ કુશવાહાનું નામ સામે આવ્યું છે અને દલિત વર્ગમાંથી સંજય સોનકરનું નામ પસંદ કરવામાં આવ્યું હતું. પંડિત ગણેશ્વર શાસ્ત્રીએ અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનું શુભ મુહૂર્ત કાઢ્યું હતું. તે બ્રાહ્મણ સમાજમાંથી આવે છે. વૈદ્યનાથ પટેલ ઓબીસી સમાજમાંથી આવે છે અને સંઘના જૂના અને સમર્પિત કાર્યકર્તા રહ્યા છે. ચૂંટણીમાં ટેકેદારોની ભૂમિકા મહત્વની હોય છે. આ તે લોકો હોય છે જે કોઈ ઉમેદવારના નામનો પ્રસ્તાવ મૂકે છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ એવા મલ્લિકાર્જુન ખડગેએ ઝારખંડના લાતેહાર અને હજારીબાગના બરીમાં ચૂંટણી સભાને સંબોધિત કરી હતી. ખડગેએ દેશમાં તાનાશાહી શાસન લાગુ કરવાના પ્રયાસ માટે વડાપ્રધાન નરેન્દ્ર Modi ઉપર પ્રહારો કર્યા હતા અને જણાવ્યું હતું કે અપમાનના ડરને કારણે અયોધ્યામાં રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા સમારંભમાં સામેલ ન થયા હતા. ખડગેએ કહ્યું કે તે દલિત સમાજમાંથી આવે છે, એવામાં તેમને અપમાનિત થવાનો ડર હતો. આ કારણે તે બાવીસ જાન્યુઆરીના રોજ રામ મંદિરના કાર્યક્રમમાં સામેલ ન થયા હતા. ઝારખંડના ચતરા લોકસભાની નેતરહાટમાં પોતાની પ્રથમ ચૂંટણી સભાને સંબોધતા મલ્લિકાર્જુન ખડગેએ પૂછ્યું કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ જે એક આદિવાસી છે, તેમને સંસદ ભવન કે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટે આમંત્રિત કરવામાં કેમ ન આવ્યા? પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ જે એક દલિત છે, તેમને સંસદ ભવનના શિલાન્યાસ સમારંભમાં આમંત્રિત કરવામાં કેમ ન આવ્યા? ખડગેએ દાવો કરતા કહ્યું કે મને પ્રાણ પ્રતિષ્ઠાનું આમંત્રણ મળ્યું હતું, પરંતુ હું ગયો નહોતો, કારણ કે મને ડર હતો કે તેના તુરંત બાદ પરિસરની શુદ્ધિ કરશે. આ સિવાય મને મૂર્તિ પાસે જવાની પરવાનગી પણ નહીં આપવામાં આવે. Congress અધ્યક્ષે વધુમાં કહ્યું, અને પછી તમે દાવો કરો છો કે તમે એક આદિવાસી મહિલા કે દલિત પુરુષને રાષ્ટ્રપતિ બનાવ્યા. તમે તેમને આમંત્રણ ન આપ્યું કારણ કે તમે વિચાર્યું હતું કે તમે અપવિત્ર બની જશો. ખડગેએ મતદારોને અપીલ કરતા કહ્યું કે આ પહેલા મોડું થઈ જાય, જાતિ અને સમાજથી ઉપર આવીને મોદીને હરાવવાના છે. Congress અધ્યક્ષે રેલીમાં એમ સમજાવવાનો પ્રયાસ કર્યો કે વર્તમાન લોકસભાની ચૂંટણી દેશ, બંધારણ, લોકતંત્ર અને અસ્તિત્વ માટે મહત્વપૂર્ણ છે. Congress નેતાએ વધુમાં જણાવ્યું કે કેવી રીતે આદિવાસી મુખ્યમંત્રી હેમંત સોરેનને ખોટા કેસમાં જેલમાં નાખવામાં આવ્યા, કારણ કે તે ભાજપ સામે ઝૂક્યા નહોતા. આ દરમિયાન પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનના પત્ની કલ્પના સોરેને કહ્યું હતું કે આ વખતની ચૂંટણી તાનાશાહી તાકાતો અને જનતા વચ્ચેની છે. આ ચૂંટણીમાં આપણી જનતા પ્રચંડ જીત તરફ આગળ વધી રહી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો વિદેશ મંત્રી એસ જયશંકરે મંગળવાર એટલે કે ચૌદ મેના રોજ ચીન સાથેની વાસ્તવિક નિયંત્રણ રેખા એટલે કે એલએસી ઉપર દળોની તૈનાતીને અસામાન્ય ગણાવી હતી અને જણાવ્યું હતું કે દેશની સુરક્ષાને અવગણવી જોઈએ નહીં. કોલકાતામાં એક કાર્યક્રમ દરમિયાન વિદેશ મંત્રી એસ જયશંકરે આ નિવેદન આપ્યું હતું. હિન્દુસ્તાન ટાઈમ્સના અહેવાલ મુજબ વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું હતું કે ઓગણીસો ને બાસઠના યુદ્ધ બાદ રાજીવ ગાંધીએ ઓગણીસો ને અઠ્યાસીમાં ચીનની મુલાકાત લીધી હતી, જે ચીન સાથેના સંબંધોને સામાન્ય બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું હતું. સ્પષ્ટ સમજણ હતી કે અમે અમારા સરહદી મતભેદો ઉપર ચર્ચા કરીશું, પરંતુ અમે સરહદ ઉપર શાંતિ જાળવીશું. તેમણે કહ્યું કે અમારા સંબંધો ભવિષ્યમાં પણ ચાલુ રહેશે. જયશંકરે વધુમાં કહ્યું કે હવે જે બદલાયું છે તે વર્ષ બે હજાર વીસમાં થયું. ચીને ઘણી સમજૂતીઓનું ઉલ્લંઘન કરીને આપણી સરહદ ઉપર મોટી સંખ્યામાં સુરક્ષા દળોને તૈનાત કર્યા અને તેમણે એવા સમયે કર્યું જ્યારે આપણે કોરોના સમયગાળા દરમિયાન લોકડાઉન હેઠળ હતા. જોકે ભારતે જવાબી કાર્યવાહીમાં સુરક્ષા દળોને તૈનાત કર્યા અને હવે ગલવાનમાં સામાન્ય બેઝ પોઝિશનથી આગળ સૈનિકો તૈનાત કરવામાં આવ્યા છે.
મિત્રો, વિદેશ મંત્રીના જણાવ્યા પ્રમાણે એલએસી ઉપર સૈનિકોની આ ખૂબ જ સામાન્ય તૈનાતી છે. મિત્રો, એક ભારતીય નાગરિક તરીકે બંને દેશો વચ્ચેના તણાવને જોતા આપણામાંથી કોઈએ દેશની સુરક્ષાની અવગણના ન કરવી જોઈએ. આજે આ પડકાર છે. તેમણે વધુમાં કહ્યું કે ચીન સાથે બાકી રહેલા મુદ્દાઓનું સમાધાન દ્વિપક્ષીય સંબંધોની વાપસી અને સરહદની શાંતિ ઉપર નિર્ભર છે. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું કે ચાર વર્ષથી સૈન્ય દળોને બેઝ પોઝિશનથી આગળ તૈનાત કરવામાં આવી રહ્યા છે, જે અસામાન્ય ગણી શકાય.